CCC in Gujarati, Unit 8.5.3, Adding Movie and Sound. Introduction. Movie અને સાઉન્ડ ઉમેરવો પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનમાં એફેક્ટ્સ અને મલ્ટીમીડિયા ઉપયોગ કરવાની એક સારી રીત છે, જે પ્રેઝન્ટેશનને વધુ આકર્ષક, મનોરંજક અને પ્રભાવશાળી બનાવે છે. ફિલ્મો અને સાઉન્ડ દર્શકોનું ધ્યાન ખેંચી શકે છે અને એક દ્રશ્યમાન સંદેશાને વધુ મજબૂત બનાવી શકે છે. અહીં કેવી રીતે પાવરપોઈન્ટમાં મૂવી અને સાઉન્ડ ઉમેરવો તે વિશેની કેટલીક પદ્ધતિઓ ચર્ચવામાં આવી છે. 1. મૂવી ઉમેરવી. વિડિયો ફાઇલ ઉમેરવી. પાવરપોઈન્ટ સ્લાઇડ પર પોઈન્ટ કરો જ્યાં તમે વિડિયો મૂકવા માંગો છો. ઇન્સર્ટ ટેબ પર જાઓ અને વિડિયો વિકલ્પને પસંદ કરો. વિડિયો ઓન my PC પસંદ કરો અને આ ફાઇલ માટે પાથ પસંદ કરો. જરૂરિયાત મુજબ વિડિયોનું સ્થાન અને કદને ગોઠવો. વિડિયો ફોર્મેટ. પાવરપોઈન્ટ 2010 અને ત્યારબાદના વર્ઝનમાં વિવિધ ફોર્મેટ્સ જેવા કે MP4, AVI, MOV આધારિત છે, જે વિડિયોને સરળતાથી અમલમાં લાવવા માટે મદદરૂપ થાય છે. વિડિયો પર નિયંત્રણ. ઓટોપ્લે. જો તમારે જોઈએ છે કે વિડિયો સ્લાઇડના પ્રદર્શન સાથે આપમેળે ચાલે, તો પ્લેબેક ટેબમાં સ્ટાર્ટ વિકલ્પ તરીકે ઓટોમેટિકલી પસંદ કરો. વિડિયો એફેક્ટ્સ. પ્લેબેક ટેબમાં તમે વિડિયો માટે પસંદ કરી શકો છો, જેમ કે લૂપ અન્ટિલ સ્ટોપ, વિડિયો પુનરાવર્તિત કરવો અથવા hide while not playing, video ચાલતો ન હોય ત્યારે છુપાવવો વગેરે. 2. સાઉન્ડ ઉમેરવા. ધ્વનિ ફાઇલ ઉમેરવી. ઇન્સર્ટ ટેબ પર જાઓ અને ઓડિયો વિકલ્પને પસંદ કરો. ઓડિયો ઓન my PC પસંદ કરો અને ધ્વનિ ફાઇલને પસંદ કરો. આ ઓડિયો ફાઇલ માટે પાથ પસંદ કરો અને ઇન્સર્ટ પર ક્લિક કરો. ઓડિયો શ્રેણી. ઓટોપ્લે. આ વિકલ્પનો ઉપયોગ કરો જેથી જ્યારે સ્લાઇડ દર્શાવવામાં આવે ત્યારે સાઉન્ડ આપમેળે શરૂ થાય. લૂપ. લૂપ અન્ટિલ સ્ટોપ પસંદ કરો, જે ઓડિયો ફાઇલને પુનરાવર્તિત કરી શકે છે. પ્લે અક્રોસ સ્લાઇડ. જો તમે સાઉન્ડને એક સ્લાઇડથી બીજી સ્લાઇડ પર ચાલુ રાખવા માંગો છો તો આ વિકલ્પને પસંદ કરો. 3. સાઉન્ડ અને વિડિયો સાથે અનુકૂળ એફેક્ટ્સ. એનિમેશનનો ઉપયોગ. વિડિયો અને સાઉન્ડ ફાઇલ માટે એનિમેશન ટેબના ઉપયોગથી એનિમેટેડ એફેક્ટ્સ પસંદ કરો. વિડિયો અને સાઉન્ડ સાથે સંકલન. જ્યારે તમે મૂવી અને સાઉન્ડને એક સાથે મૂકતા હોય તો સ્લાઇડની ગતિ અને સમયસર પ્રદર્શન માટે યોગ્ય સંકલન વિકલ્પોને પસંદ કરો. 4. વિડિયો અને સાઉન્ડને સંતુલિત કરવું. વિડિયો અને સાઉન્ડના અવાજની સપાટીઓને મર્યાદિત કરવી. પાવરપોઈન્ટમાં વિડિયો અને ઓડિયોનો અવાજ મેનેજ કરવા માટે પ્લેબેક ટેબમાં સાઉન્ડનું વોલ્યુમ સંતુલિત કરો. વિડિયો અને સાઉન્ડનું પ્રદર્શન. જો તમારી પાસે એક સાથે વિડિયો અને સાઉન્ડ છે તો સમય સમાયોજિત કરીને જ્યારે વિડિયો પ્લે થાય ત્યારે સાઉન્ડ પણ આરંભ થાય. 5. વિડિયો અને સાઉન્ડ માટે અમલમાં લાવવાના પરિણામ. Multimedia menu. જો તમે સાઉન્ડ અને વિડિયોનો ઉપયોગ કરવાના ઈચ્છુક હો તો તમારી સ્લાઇડને વાસ્તવિક અને પ્રભાવશાળી બનાવવામાં તમને મદદ મળશે. પ્રેઝન્ટેશનની ગુણવત્તા. વિડિયો અને મ્યુઝિકનો ઉપયોગ કરતી વખતે પ્રેઝન્ટેશનની ગુણવત્તાને વધારવા માટે જરૂરી છે કે ફાઇલ કદ અનુસાર યોગ્ય મલ્ટીમીડિયા પસંદ કરો. સારાંશ: પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનમાં મૂવી અને સાઉન્ડ ઉમેરવાથી તમારો સંદેશ વધુ પ્રભાવશાળી, મનોરંજક અને યાદગાર બની શકે છે. જો યોગ્ય રીતે અમલમાં લાવવામાં આવે તો મલ્ટીમીડિયા એફેક્ટ્સ પ્રેઝન્ટેશનને વધુ વ્યાવસાયિક અને આકર્ષક બનાવે છે. Thank you.